સુરતમાં નવરાત્રી પર્વની ઉજવણી માટે સૌ કોઈ તૈયાર થઈ ગયા છે ત્યારે સુરત પોલીસે પણ તમામ તૈયારીઓ કરી દીધી છે સુરત પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે તમામ તૈયારીઓ અને સ્ટાફની ફાળવણી કરી દેવાઈ છે ત્યારે સુરત પોલીસની સી ટીમ દ્વારા પણ તૈયારીઓ કરવામાં આવી છે નવરાત્રીના મોટા આયોજનોમાં સુરત પોલીસના મહિલા જવાનો ટ્રેડિશનલ પોશાકમાં સજ્જ થઈ સુરક્ષામાં તૈનાત રહેશે મેમ્બર સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત સિટીમાં સી ટીમ પાંત્રીસ થી સાડત્રીસ સી ટીમ કાર્યરત છે ઓલરેડી એ સી ટીમ વખતના નવરાત્રીમાં દરેક મહિલા અને દરેક દીકરી સુરક્ષિત રીતે નવરાત્રનો તહેવાર ઉજવીએ ગરબા રમીને પોતાના ઘરે સુરક્ષિત રીતે પાછા જાય તે માટે સી ટીમ કાર્યરત રહેશે આ સી ટીમની દરેક મહિલાઓ સાથે સાથે જેન્ટ્સ પણ હોય છે આ સી ટીમની દરેક મહિલા અથવા તો અમુક મહિલાઓ તો અમુક જેમ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમાય છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકર્ણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓમાં ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે તેમજ અવાઓ જગ્યાએ જ્યાં સુનસાન એરિયા હશે ત્યાંની સ્ત્રીઓ અને પાક મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે અને એકસો એક્યાસી અને સો નંબર પણ આવા બાબતે કાર્યરત રહેશે કારણ કે જ્યારે કોઈ મહિલા પાછી ઘરે જતી હોય દીકરી ઘરે જતી હોય ને એમને કોઈની પાસેથી અસુરક્ષિત ગિફ્ટ ન લેવી પડે તેના માટે પણ કાર્યરત રહેશે જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણી વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા એકસો એક્યાસી અભયમ પર કોલ કરશે તો તેઓ મને સુરક્ષિત ગેર પહોંચાડવા માટે પોલીસ સતત કાર્યરત રહેશે